નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની અંદર જે આજે મેઘરાજા પોતે જે મન મૂકીને જે વરસી રહ્યા છે એ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના છે. આજે મન મૂકીને જે મેઘરાજા જે ધીમી ધારે વરસી રહ્યા છે. આખા શહેરની અંદર જોઈએ તો ઠંડક જે પસરી ગઈ, ઠંડો એક કાશ્મીર જેવો જે માહોલ થઈ ગયો છે. વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રાજબારોડ, જેતપુર.